Hello hello, mike test, 1 2 3. સાંભળો સાહેબો, ગામમાં આજે બહુ મોટો કાર્યક્રમ છે, ખીચડી મહોત્સવ 2025. અમારા સંજયભાઈ હાલ કઢાઈમાં ખીચડી હલાવી રહ્યા છે. એવા હલાવે છે જેમ કે પાયલટ પ્લેન ઉડાડે, એરોપ્લેન. કમલેશભાઈ તો પાપડ તળે છે, પણ એવું લાગે છે કે ક્રિકેટ બોલ તળી રહ્યા છે. ક્યારેક પાપડ ગોળ, ક્યારેક ચોરસ. અંકિત તો શાક કાપી રહ્યો છે, પણ કાપતા કાપતા વાર્તા પણ કાપી નાખે છે. એણે કહ્યું, એક વખત અમે પણ ખીચડી બનાવી હતી અને વાત પૂરી થાય એ પહેલાં કાંદાનો અડધો ભાગ ગાયબ <laughs> ગાયબ. મનોભાઈનું કામ છે ચાખવાનું. ખીચડી 5 વાર ચાખી ચૂક્યા છે અને કહે છે, હજુ મીઠું ઓછું છે. સાહેબો, ખીચડીમાં નહીં પણ તેમની જિંદગીમાં મીઠું ઓછું છે કદાચ. <laughs> રાજુભાઈ તો ફૂલ ટાઈમ ફોટોગ્રાફર. ખીચડીનો સેલ્ફી, પાપડનો રીલ અને મગફળીનો ક્લોઝઅપ, ઇન્સ્ટાગ્રામ રેડી. તો મિત્રો, થોડી વારમાં ખીચડી તૈયાર થશે, પણ સાવધાન, ખીચડી ખાવા માટે કતારમાં ઊભા રહેજો, કારણ કે જો સંજયભાઈએ સર્વ કરવાનું શરૂ કરી દીધું તો પહેલાં ચમચી, પછી પ્રેમ, પછી ખીચડી આવશે. ક્રમ મહત્વનો છે.
તો બધા તૈયાર થઈ જાઓ સંજયભાઈની ખીચડી ખાવા માટે. જો, સરસ મજાનું શાક છે. અને હવે આપણે ખાઈશું ખીચડી. જમીને થોડોક વાર બેઠા આરામ કરવા માટે. ખીચડી થોડી વધારે ખવાઈ ગઈ છે, તો આરામ પણ જરૂરી છે.